દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરવાથી શું ફાયદો થાય છે? તમને ગમે તો નીચે thanks પર તમારો થોડો પ્રેમ મોકલજો. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવ અથવા દેવીને સમર્પિત માનવામાં આવે છે. તેમાંથી સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. માત્ર સોમવારે જ નહીં, પરંતુ દરરોજ શિવલિંગ પર જળ ચઢાવવાથી ઘણા ફાયદા થાય છે. આમ કરવાથી તમે ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરવાથી વ્યક્તિના ઘરમાંથી દરિદ્રતા દૂર થઈ શકે છે, તેમજ ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. આવી સ્થિતિમાં તમારા કામમાં આવતી અડચણો પણ દૂર થઈ શકે છે. તેનાથી દાંપત્ય જીવનમાં ખુશીઓ આવે છે, તેમજ પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બને છે. વ્યક્તિ ભગવાન શિવની સાથે તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરે છે, તેમજ જીવનમાં સફળતા મેળવી શકાય છે. દરરોજ શિવલિંગ પર જળ ચઢાવવાથી વ્યક્તિ આર્થિક સમસ્યાઓથી મુક્તિ મેળવી શકે છે, સાથે જ આર્થિક લાભ થવાની શક્યતાઓ છે. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.